जय हिंद फ्रेंड्स, हम लोग आ चुके हैं ये प्राचीन स्थल लोथल और आपको बता दे रहे हैं किस तरह से यहाँ पर पूरा जगह है। तो आप हमारे साथ बने रहिए ये आखिर तक ये वीडियो में, तो आपको हम लोथल बताएंगे। तो देखिए ये है लोथल। तो ये है लोथल का गेट। मुझे लगता है कि गाड़ी ये बाहर ही पार्किंग करना पड़ेगा, तो देख लेते हैं किस तरह से है।
હમ.
यह स्मारक है प्राचीन स्मारक एवं पुरातात्विक स्थल व अवशेष अधिनियम उन्नीस सौ अट्ठावन के तहत राष्ट्रीय महत्व का घोषित किया गया है। यदि कोई भी इस स्मारक को क्षति पहुंचाता है, नष्ट करता है, तो इसकी सूचना यहाँ पर है। લોથલ પ્રાચીન ટેકરાનું ખોદકામ ડૉક્ટર એસ આર એ ઓગણીસો પંચાવન બાસઠની વચ્ચે કરાવ્યું હતું અને જે પણ હડપ્પન સમયગાળાના સ્થાપત્ય અવશેષો જે લગભગ પચીસોથી ઓગણીસો બીસીની આસપાસ મધ્યના છે, જે પ્રકાશમાં આવ્યા છે. એટલે આની આ ડિટેલ લખેલી છે. આગળ આપણે જોઈએ. અહીંયા કને એક આ તળાવ છે ભવ્ય, તમે જોઈ શકો છો કંઈક કેવી રીતે તળાવ છે અહીંયા કને આખે આખું. આ ડોકયાર્ડ બંદરગાહ, અહીંયા કને આ ડોકયાર્ડ બંદરગાહ છે, બરાબર. તમે જોઈ શકો છો કે આ આ ગોદીવાળો બંદર અત્યાર સુધી શોધાયેલું સૌથી મોટું ઈંટનું માળખું છે અને જે હડપ્પાના દરિયાઈ ઇજનેરી કૌશલ્યો અને તેમના શરૂઆતના દિવસોમાં વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક વિજ્ઞાનની પ્રગતિ પર નવો પ્રકાશ પાડે છે. અને આ સૌથી મહત્વપૂર્ણ માળખું છે જે વાસ્તવમાં સમાંતર દ્વિબાહુ ચતુષ્કોણ જેવી પાકી ઈંટોનું બિડાણ છે, જેનું સરેરાશ બસો ચૌદ છત્રીસ મીટરનું માપ છે અને લગભગ પૂર્વ શહેરની દિવાલની સમગ્ર લંબાઈ સાથે ચાલે છે. તેને ઉચ્ચ ભરતી વખતે તેમાં વહાણ કરતા જહાજો માટે એક ડોક ગોદી તરીકે લેવામાં આવ્યું છે અને ઉત્તરીય બાજુમાં બાર મીટર વિશાળ અંતર દ્વારા સામેના છેડે દક્ષિણની દિવાલમાં વધારાનું પાણી બહાર નીકળવા માટે જરૂર પડે લાકડાના દરવાજા દ્વારા પાણીને બંધ કરવામાં આવે છે. આ જો આ ડોકયાર્ડ છે. આ બાજુ હશે.
હવે આપણે ગોદામ તરફ જાશું. તમે જોઈ શકો છો આ બાજુ જેવી રીતના ધોળાવીરા જે વર્ષો જૂનું હડપ્પન સંસ્કૃતિનું જે નગર હતું, એવા ને એવું નગર અહીંયા કને પણ છે. અને અહીંયા કને પણ આ એક આખે આખો જે દરિયા કિનારો છે એ દરિયા કિનારો અહીંયા લાગતો હતો અને એની આ આખે આખી તમને બતાવી રહ્યા છીએ. આ જો પુરાતત્વ. મિત્રો, તમે જોઈ શકો છો આ આખે આખું દ્રશ્ય છે એ ગોદામનું દ્રશ્ય છે અહીંયા કને. આ જો તમે, આ આખે આખો ટીંબો છે જે આ રીતનું પહેલાં આખું બનાવેલું છે અહીંયા, તમે જોઈ શકો છો. આ આખું પાંચ હજાર વર્ષ જૂનું નગર છે જે હું તમને બતાવી રહ્યો છું. કઈ રીતનું આખે આખું આ બાંધકામ હશે, કઈ રીતનું આખું આ બનાવેલું હશે, પાણીની વ્યવસ્થા કેવી હશે. આ જો આ નગર ક્ષેત્ર છે આખું, આ કૂવો છે. જો આ પાણીની આખી આખી એ લોકોએ ગોઠવણ કરી છે. આ પાણીનો કુંડ છે, તમે જોઈ શકો છો. કેટલું જોરદાર આયોજન હશે આ લોકોનું પાંચ હજાર વર્ષ પહેલાં. તમે જોઈ શકો છો આખું આ લખેલું છે નગર ક્ષેત્ર, એટલે અહીંયા કને આખું આ નગર હશે. જોઈ લો, આ બાજુ ભઠ્ઠી છે, બરાબર. આજ તમને આખે આખું જે લોથલ છે, જે પાંચ હજાર વર્ષ પહેલાંની જે હડપ્પન સંસ્કૃતિ કહેવાય છે ને, એ આખી વસ્તુ હું તમને બતાવી રહ્યો છું.
અહીંયા જે લેખ લખેલો છે એ પણ આપણે વાંચશું. તમે જુઓ, અહીંયા કન લખેલું છે કે માટી ઈંટોનું માળખું જેમાં અગિયાર ઓરડાઓ અને મધ્ય આંગણાનો સમાવેશ થાય છે, તેમાં મણકાના કારખાના તરીકે સેવા અપાતું હતું. બાંધકામના વિવિધ તબક્કામાં કામ કરતા મંચ સમારંભ પર સો અટીક ગોમેદ મણકાથી ભરેલી બે બરણી મળી આવી હતી. મણકાના કારખાનાની નજીક ડબલ ચેમ્બર બમણા ઓરડાની ગોળાકાર ભઠ્ઠી છે. આ ભઠ્ઠી જે છે એ બરાબર, અને ગોળાકાર ઓરડાનો વ્યાસ એક પોઈન્ટ ત્રણ મીટર છે અને જો ઈંધણના પુરવઠાનો છિદ્રનો સમાવેશ કરવામાં કુલ લંબાઈ બે પોઈન્ટ છ મીટર છે. લાકડાનું વેર, અડીક, ગોમેદ કાંકરા વગેરેથી ભરેલા નાના માટીના વાટકા ભઠ્ઠાની બાજુઓ પર પથ્થરોનો ગરમ કરવા માટેના બાહ્ય આવરણને સરળતાથી દૂર કરવા માટે મૂકવામાં આવ્યા હતા. પછી આ છે કબ્રસ્તાન. જો આ બાજુ કબ્રસ્તાનની વ્યવસ્થા છે. હવે અહીંયા કને કબ્રસ્તાનનું લખેલું છે પણ શમશાનનું નથી લખેલું, એટલે મારા ખ્યાલથી કદાચ ત્યારે અહીંયા કને આ જગ્યામાં દફનાવવાની પ્રથા વધારે હોઈ શકે એવું પોસિબલ છે. કાં પછી ઓકે, લેફ્ટ સાઈડમાં કબ્રસ્તાન બતાવે છે. આ છે નીચું શહેર, નીચું શહેર એટલે કે લોથલમાં નીચલું નિમ્ન શહેર એ વિસ્તાર હતું જ્યાં મુખ્યત્વે કારીગર વર્ગના લોકો રહેતા હતા અને આ વિસ્તાર મહત્વપૂર્ણ નાગરિક સુવિધાઓથી પણ સજ્જ હતો અને ખરેખર ગટર અને પાણીની સુવિધાઓ ઉપખંડના પ્રારંભિક શહેરીકરણના કેટલાક સૌથી આકર્ષક ઉદાહરણો છે. અને રસ્તાઓ માટીની ઈંટો અને વડે મોકળો કરવામાં આવ્યો હતો, જેની ઉપર રેતીના પડ હતા અને નીચલા નગરમાં રહેણાંકના મકાનો અને નાની કાર્યશાળા વર્કશોપ શેરીની બંને બાજુએ સીધી હરોળમાં બાંધવામાં આવી હતી. આવી રીતનું આ અહીંયા કને લખેલું છે, તમે જોઈ શકો છો. આ નીચેનો વિસ્તાર છે જે વિસ્તારમાં કારીગર લોકો રહેતા હતા એ. અને છેલ્લે તો આમ પણ કબ્રસ્તાન હોય એટલે એ બાજુ આ તમને બતાવી રહ્યો છું, જોઈ લો આ રીતનું આ આખે આખું શહેર જે પણ કોઈ એવી હોનારત થઈ કે દરિયાના પાણી ફરી વળ્યા તો એને લીધે આખે આખું આ જે શહેર હતું એ જમીનની અંદર દટાઈ ગયું હતું. અને આવા અનેક શહેરો અને આવી અનેક અલગ અલગ જાતિઓ, પ્રજાતિઓ આ દુનિયામાંથી નાશ પામી છે. એના આ આખે આખા જાગતા જીવતા પુરાવાઓ છે. અને જોઈ લો કઈ રીતનું બાંધકામ થયેલું છે અને કઈ રીતની આખે આખી જે આ યોજના હશે, કઈ રીતનું આ નગર હશે અને આ માથલા ટીંબાની ઉપર આવી રીતના આને બનાવવામાં આવ્યું હશે. પછી આ નિકાસ એટલે કે અહીંયાથી આ બહાર જવાનો રસ્તો છે શહેરમાંથી. એટલે આખે આખું આ જે હશે એ સમુદ્ર હશે, દરિયો હશે અને આ ટીંબા ઉપર આ બંદર હશે. અને જ્યાંથી કહેવાય છે કે સાબરમતી નદી પણ એક ટાઈમે અહીંયાથી પસાર થતી હતી, પરંતુ એવા કોઈક સંજોગોને કારણે અહીંયા કનેથી આ લુપ્ત થઈ ગઈ છે. આવી રીતના ધરતી ઉપર ધરતીકંપ, સુનામી અને ઘણી બધી વસ્તુના કારણે બધું ઉપર નીચે થતું હોય છે. એવી રીતના અહીંયા પણ આવી જ ઘટના ઘટી હશે, જે તમે જોઈ શકો છો. આ આખે આખું અંદર જવાનો રસ્તો છે, જે આપણે ઓલી બાજુથી જોયો, મેં તમને બતાવ્યો, એ જોઈ લે. આ હું તમને આની અંદર લઈ જઈ રહ્યો છું, જે એક વખત હું બતાવી ચૂક્યો છું, તેમ છતાં પણ બીજી વખત અલગ રીતે જોઈએ કે અહીંયાથી પાણીની વ્યવસ્થા કેવી હતી એમ. ઓકે, સો આ પાણીની વ્યવસ્થાનું આખે આખું કુંડ છે, જે હું તમને અંદરથી બતાવી રહ્યો છું. આ જોઈ શકો છો તમે, આ બધું પાંચ હજાર વર્ષ પહેલાંનું છે. જોઈ લો કઈ રીતનું બાંધકામ હશે અહીંયા અને કઈ રીતનું અહીંયા કને આયોજન કરેલું હશે, કઈ રીતના લોકો અહીંયા કને રહેતા હશે, બરાબર. એટલે આ આખી આખી અહીંયા કને વસ્તુ છે. સોનીબેન, તમે અહીંયા આવ્યા છો જોવા માટે, કેવું લાગી રહ્યું છે આ જોઈને તમને?
હા, બહુ સરસ, બહુ સારું બનાવ્યું છે.
સારું બનાવ્યું છે, એટલે બનાવેલું તો પાંચ હજાર વર્ષ પહેલાં હતું.
હા હા, મતલબ પેલાનું છે પણ બહુ સરસ રીતે બનાવેલું છે.
હમ તો વર્ષો જૂના નગરની મેં તમને આખી સફર કરાવી અને તમને આ વીડિયો જો ગમે તો આપણી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને ઘણા બધા લોકો સુધી એને શેર કરજો. જય હિન્દ, જય મા ભારતી.